બારડોલીના તેન ગામે આવેલ ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સાંસદ પરભુભાઈ વસાવા સહિત શીખ ગુરુઓ અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ નવમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ શીખ ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજને દસમા શીખ ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો સાહેબઝાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદતની યાદમાં વીર બાલ દિવસને રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી. ત્યારે આજે છવ્વીસ ડિસેમ્બર વીર બાલ દિવસ નિમિત્તે બારડોલીના તેન ગામ આવેલ ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વીર બાલ દિવસ નિમિત્તે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સાંસદ પરભુભાઈ વસાવા, શીખ ગુરુઓ અને શીખ સમુદાયના આગેવાનો, બારડોલી ભાજપ સંગઠનના સભ્યો ગુરબાની તથા શબદ કીર્તનમાં જોડાયા હતા અને બલિદાન માટે માથું ટેકવ્યું હતું. Prashant Patel, A B forty eight news, Bardoli.